નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ ત્રણ વિષય છે આસપાસ, જેનો પાઠ બારમો, જેનું નામ છે આપણા કામ. આ પાઠની સમજૂતી અને તેમાં આવતા પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ આપણે પાઠ બારમો, આપણા કામ. સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને એક સુંદર મજાનું ચિત્ર આપ્યું છે, જેમાં અલગ અલગ લોકો અલગ અલગ પ્રકારનું કામ કરી રહ્યા હોય તેવું આપણને જોવા મળે છે. ચાલો આગળ જઈએ. રમેશ કડિયા કામ કરી રહ્યો હતો. દરરોજની જેમ રમેશ સવારનો નાસ્તો કર્યા પછી ચાની દુકાને પહોંચ્યો. આજે તેનો ભાઈ રાજેશ પણ સાથે હતો. તે ગામડેથી આવ્યો હતો. ચા વાળાએ તેઓને ચા આપી અને કહ્યું, લો આજનું છાપું છે. તો રમેશ છે તે કડિયા કામ એટલે કે જે મકાનો બાંધવાનું કામ કરતું હોય તેને કડિયો કહેવાય. તો રમેશ અને તેનો ભાઈ છે તે કડિયા કામ કરે છે. સૌપ્રથમ તે સવારનો નાસ્તો કરી અને ચાની દુકાને પહોંચે છે, ત્યારે ચા વાળા ભાઈ છે તેને છાપું આપે છે અને કહે છે કે લો આજનું છાપું છે. રાજેશે પૂછ્યું, તમે આખો દિવસ અહીંયા કેવી રીતે પસાર કરશો? તમે કંટાળી નહીં જાઓ? રમેશે કહ્યું, અરે ના, મારું કામ પણ કરીશ અને જો આસપાસ કેટલા બધા લોકો જુદા જુદા કામ કરે છે. રાજેશ તો બહારથી ગામડેથી આવ્યો હતો એટલે તેને ખબર નથી કે આખો દિવસ અહીં કેવી રીતે બધા પસાર કરતા હોય, એટલે તેને એમ લાગે છે કે આખો દિવસ અહીં બેસી અને કંટાળો નહીં આવતો હોય. તેથી તે પૂછે છે કે તમે અહીં શું કરશો? તો કહે છે કે રમેશ તેને જવાબ આપે છે કે જો અહીં ઘણા બધા લોકો છે, હું મારું કામ પણ કરીશ અને આસપાસ ઘણા બધા લોકો જુદા જુદા કામ કરે છે. ચાલો, કોઈને પણ ખબર પણ નથી કે સમય ક્યાં જાય છે. પેલા બાળકોને જુઓ, તે આજે શાળા એ માટે મોડા પડ્યા છે એટલે એ બધા દોડે છે. જુઓ, જેમનું ચંપલ તૂટી ગયું છે તે શાળાના શિક્ષિકા છે, કદાચ એમને એટલે મોડું થયું હશે. તે જગ્ગુભાઈ પાસે ચંપલ ઠીક કરાવવા જઈ રહ્યા છે. જગ્ગુભાઈને પણ વહેલી સવારમાં થોડા પૈસા મળી જશે. તો અહીં ચિત્રની અંદર આપણને જે જે કામ થતા જોવા મળે છે તે દરેક કામ વિશે આપણને એક યાદી છે તે આપવામાં આવેલી છે.
ચંપા ફૂલ ભરેલા ટોપલા સાથે ત્યાં બેઠી છે. પોસ્ટ ઓફિસમાં કામ કરતી મહિલા તેની પાસેથી દરરોજ ફૂલની ખરીદી કરે છે. બાંધકામ ફરીથી ચાલુ થઈ ગયું છે. ટ્રકો સામાન લાવી રહ્યા છે. કારીગરો ફરીથી આખો દિવસ કામમાં વ્યસ્ત થઈ જશે. ત્યાં જુઓ, ડોક્ટર અને નર્સ એક સાથે દવાખાનામાં જઈ રહ્યા છે. જુઓ, રાયજી તેના ફળોની લારી સાથે છે. આ દિવસોમાં તે પોતાની સાથે મમતાને લાવે છે. મમતા ફળો આપવા અને પૈસા ઉઘરાવવા આજુબાજુમાં દોડે છે. તો આ પ્રકારે ચિત્રની અંદર જે જુદા જુદા કામો થઈ રહ્યા છે તેના વિશે વિદ્યાર્થી મિત્રો આપણને જાણકારી આપવામાં આવી છે. દરેક લોકો છે તે પોતપોતાનું કામ કરી રહ્યા છે. નાનું વાળંદે તેની દુકાન ખોલી દીધી છે, પણ એ કોઈની દાઢી બનાવશે. ચાર રસ્તાની વચ્ચે ઇકબાલ સિંહ ઊભા છે. આખો દિવસ તેઓ તેમની સિસોટી વગાડે અને બૂમો પાડે છે કે તમારું વાહન અહીંથી ખસેડો, એ એ એ ઓય, તમે મને સાંભળો નહીં, ગાડું દૂર લઈ જાઓ. આમ કહી રમેશ પોતાનો ખાલી કપ મૂકી અને નજીકની દુકાન તરફ ગયો. માણસો ચાર રસ્તા ઉપર અને અઠવાડિક બજારમાં કઈ રીતે પોતાની સામગ્રી વેચે છે તેનો અભિનય તમારે કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આવી રીતે રમેશ છે તે તેના ભાઈ રાજેશને બધા લોકો દ્વારા જે જે કામો કરવામાં આવે છે તે દરેક વ્યક્તિના કામકાજ વિશે સમજાવે છે અને તેઓ કઈ રીતે કામ કરે છે તે પણ માહિતી આપે છે. ચાલો વિચારો અને લખો. ચિત્ર જુઓ અને અલગ અલગ લોકો શું કામ કરી રહ્યા છે તે લખો. તો ચા બનાવવાનું, વાળ કાપવાનું, ફૂલો વેચવાનું, બૂટ ચપ્પલ સાંધવાનું, કડિયા કામ થઈ રહ્યું છે, ટ્રાફિક નિયંત્રણ કરવાનું કામ થઈ રહ્યું છે, સફાઈનું કામ પણ થઈ રહ્યું છે અને ભણાવવાનું કામ પણ થઈ રહ્યું છે. તો ચિત્રની અંદર આપણને આટલા કામો થતા જોવા મળે છે. ચાલો, તમારા પડોશમાં રહેતા લોકો કેવા પ્રકારના કામ કરે છે? કોઈ પણ પાંચ કામના નામ લખો. આ કારીગરોને શું કહેવાય તે પણ લખો. જેમ કે કામ છે કાર અને સ્કૂટરને ઠીક કરનાર, તો તેઓને મિકેનિક કહેવાય. એવી રીતે પાણીની પાઇપ રિપેરનું કામ કરે છે તો તેને પ્લમ્બર કહેવામાં આવે છે. કોઈ કપડાં સીવે છે તો તેને દરજી કહેવામાં આવે છે. કોઈ ફર્નિચર બનાવે છે તો તેને સુથાર કહેવામાં આવે છે. કોઈ ઘર બાંધે છે તો તેને કડિયો કહેવામાં આવે છે. કોઈ શાળામાં ભણાવે છે તો તેને શિક્ષક કહેવામાં આવે છે. આ રીતે દરેક લોકો છે પોતપોતાનું કામ કરતા હોય છે. ચાલો, નીચે આદિ યાદી આપેલી છે. તમે જોયેલા આ બહુમાળી મકાનો ઉપર ગુલાબી રંગ કરો. તમારા આસપાસના વિસ્તારમાં આવેલા બહુમાળી મકાનો ઉપર પણ તમે લીલો રંગ કરો. તો વિદ્યાર્થી મિત્રો, જે તમારા ઘરની બાજુમાં આવેલું હોય તેમાં તમારે લીલો રંગ કરવાનો છે અને બાકીના બહુમાળી મકાનો છે તેના ઉપર તમારે ગુલાબી રંગ કરવાનો છે. તો રંગ છે તે તમે અહીં જોતા જજો, હું દરેકના નામ વાંચતો જાઉં છું. તમારા ઘરની આજુબાજુ હોય તેમાં તમે આ પ્રકારે રંગ કરજો. તો પોસ્ટ ઓફિસ, ત્યાર પછી ટેલિફોન બૂથ, સરકારી કચેરી, ધર્મશાળા, સિનેમા હોલ, પેટ્રોલ પંપ, મસ્જિદ, દવાખાનું, શાળા, ચર્ચ, હોટેલ, પોલીસ સ્ટેશન, દુકાન, રેલવે સ્ટેશન, મંદિર, કોલેજ, બહુમાળી મકાન, બસ સ્ટેન્ડ, બેંક, ગુરુદ્વારા. તો આ બધા જ જે વિદ્યાર્થી મિત્રો આપણે રંગો કર્યા તેમાંથી તમારા ઘરની બાજુ જે આવેલું હોય તેમાં તમે લીલો રંગ પૂરજો અને તમારા ઘરની બાજુ ના હોય પણ બહુમાળી મકાન હોય તો તેમાં આપણે ગુલાબી રંગ પૂરી દઈશું. તો આ પ્રકારે આમાંથી જેમાં આપણે રંગ નથી પૂરેલો તેમાંની કોઈ વસ્તુ જો તમારા ઘરની નજીકમાં આવેલી હોય તો તેમાં પણ તમે રંગ પૂરી શકો છો. ચાલો આગળ જઈએ. કોઈ પણ પાંચ મકાનના નામ અને તેમાં કયા કયા કામ થાય છે તે લખો. જેમ કે દવાખાનું, તો દર્દીની સારવાર થાય છે, બાળકો માટે રસીકરણનું કામ થાય છે. એવી રીતે ન્યાયાલયની અંદર તો કે ન્યાય આપવાનું કામ કરે છે. કોલેજ છે તે ઉચ્ચતર શિક્ષણ આપવાનું કામ કરે છે. સરકારી કચેરીની અંદર સરકારી કામકાજ થાય છે. પોસ્ટ ઓફિસ હોય તો તેમાં ટપાલ મોકલવાનું કામ થાય છે. શાળા હોય તો તેમાં શિક્ષણ આપવાનું કામ કરવામાં આવે છે. ચાલો, ચિત્રમાં તમે જોયું કે નવું મકાન બનાવવા માટે ઘણા લોકો સાથે કામ કરી રહ્યા હતા. શાળામાં પણ એવી જગ્યા છે જ્યાં ઘણા લોકો જોડાયેલા હોય છે. શાળામાં ક્યાં ક્યાં કામ થાય છે તે લખો. જેમ કે શાળાના સંચાલનનું કામ થાય છે, શિક્ષણ આપવાનું કામ થાય છે, સફાઈનું કામ થતું હોય છે, ભણવાનું કામ થતું હોય છે, વહીવટી કામ થતું હોય છે, રમતો રમાડવાનું કામ પણ થતું હોય છે. તો દરેક કામ છે તે અલગ અલગ લોકો દ્વારા કરવામાં આવતું હોય છે. જેમ કે આચાર્ય દ્વારા શાળાનું સંચાલન થતું હોય છે, શિક્ષણ આપવાનું કામ છે તે શિક્ષક દ્વારા થતું હોય છે, સફાઈ કામ છે તે પટાવાળા દ્વારા કરવામાં આવતું હોય છે, વિદ્યાર્થીઓ છે તે ભણવાનું કામ કરતા હોય છે, વહીવટી કામ છે તે કારકુન કરતા હોય છે અને રમતો રમાડવાનું કામ છે તો તે વ્યાયામ શિક્ષક હોય તે રમતો રમાડવાનું કામ કરતા હોય છે. ચાલો, ચિત્રમાં કોઈ એવા બાળકો છે જે શાળાઓએ જતા નથી, તેઓ શું કરે છે? તો હા, ચિત્રમાં એવા બાળકો છે જે શાળામાં જતા નથી. કેટલાક બાળકો ઝાડ નીચે રમી રહ્યા છે. એક બાળક ચાના સ્ટોલ પર ચા પીરસી રહ્યો છે. એક છોકરી તેના પિતા સાથે ફળો વેચવા માટે જઈ રહી છે. ચાલો, ત્યાર પછી હવે ઘરકામ વિશે જોઈએ. તો દીપાલી પણ એક એવી જ છોકરી છે જે શાળાએ જતી નથી. ચાલો તેના વિશે આપણે જાણીએ. દીપાલી એના કુટુંબમાં સૌથી મોટી છે. તેના પિતા શાકભાજી વેચે છે. તે શાકના બજારમાં જવા વહેલી સવારમાં જ નીકળી જાય છે. તેની માતા કેટલાક ઘરના વાસણો ધોવે છે. તે પણ વહેલી સવારમાં કામ માટે નીકળી જાય છે. દીપાલી તેના ભાઈઓ અને બહેનો માટે જમવાનું બનાવે છે. તે ઘર સાફ કરે અને વાસણ સાફ કરે છે.
તેને રેડિયો સાંભળવો ખૂબ જ પસંદ છે. તે કામ કરતા કરતા ગીતો સાંભળે છે. કામ કર્યા બાદ તે તેના ભાઈને પિતા પાસે મૂકવા જાય છે. પછી તે તેની નાની બહેનો સુમન અને શૈલાને શાળાએ લઈ જાય છે. તો અહીં દીપાલીએ જે કામ કરે છે તેની સંપૂર્ણ વિગતો આપણને આપવામાં આવી છે. ચાલો, દીપાલી તેની માતાને ઘરકામમાં મદદ કરે છે. બપોરે તે તેના ભાઈ અને બહેનોને ઘરે પાછા લાવે છે. સાંજે તે પડોશના બીજા બાળકો સાથે રમે છે. તેની માતા સાંજે ઘરે મોડા આવે છે. દીપાલી તેની માતાને સાંજનું જમવાનું બનાવવામાં મદદ કરે છે. તેના પિતા રાત્રે ખૂબ જ મોડા આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, દીપાલીનો પરિવાર છે તે આખો પરિવાર કામમાં વ્યસ્ત જોવા મળે છે. તેના પિતા છે તે શાકભાજી વેચવાનું કામ કરે છે. માતા છે તે બીજાના ઘરે વાસણ ધોવાનું કામ કરી રહી છે. તેના નાના ભાઈ બહેન છે તે ભણવા જાય છે અને તેને શાળાએ મૂકવા જવાનું કામ છે તે પણ દીપાલી કરે છે. તો આવી રીતે તેના અલગ અલગ કામો છે તે આપણને જોવા મળે છે, જે તમે જોઈ શકો છો. ચાલો આગળ જોઈએ. રાત્રે દીપાલી પથારીમાં સુતા સુતા તેની બહેનની શાળાનું પુસ્તક વાંચવાનું પસંદ કરે છે. તે ધોરણ ત્રણ સુધી જ ભણી છે. ત્રણ વર્ષ પહેલા ત્રણ વર્ષ પહેલા જ્યારે તેના નાના ભાઈનો જન્મ થયો એટલે એની સંભાળ રાખવા દીપાલીને ઘરે રહેવું પડ્યું. આ કારણે તે વધારે ભણી શકી નહીં. તેને લાગે છે કે પુસ્તકો વાંચવાથી તેને જાણવા મળશે. હવે તે ફરી શાળા દાખલ થઈ છે અને તે નિયમિત શાળાએ જાય છે. તો વિદ્યાર્થી મિત્રો, ઘણા બાળકોને એવું થતું હોય છે કે નાના ભાઈ બહેનને સાચવવા માટે થઈ અને તેને શાળા છે તે છૂટી જતી હોય છે. નાના ભાઈ બહેનને સાચવવા માટે તેઓને ઘરે રહેવું પડતું હોય છે. તો આવું પણ બનતું હોય છે. ચલો, યાદ કરો અને લખો, દીપાલી તેના પોતાના ઘરમાં ક્યાં ક્યાં કામ કરે છે? તો દીપાલી રસોઈ બનાવવાનું, ઘરની સફાઈ કરવાનું, વાસણ ઘસવાનું, માતાને મદદ કરવાનું, બહેનને શાળાએ લેવા મૂકવા જવાનું કામ કરે છે. શું તમે પણ ઘરના કામ કરો છો? જો હા તો કયા કયા? તો હા, હું મમ્મીને વાસણ સાફ કરાવવામાં મદદ કરું છું. દાદા દાદીને પૂજા માળા પૂજા માટે માળા અને પાણી આપું છું. નાના ભાઈ બહેનને રમાડવાનું કામ કરું છું. ત્યાર પછી ઘરના કામ સિવાય બીજા કોઈ કામ તમે કરો છો? જો હા તો કયા કયા? તો પુસ્તકો વાંચે છે, પુસ્તકો વાંચું છું, રેડિયો સાંભળું છું, ગીતો ગાય છે અને રમે છે. આ દીપાલી તેના અન્ય કામો કરે છે. ચાલો, નીચે વિવિધ ક્રિયાઓ આપેલી છે. દિવસના કયા સમયે તમને કઈ ક્રિયાઓ કરો છો તે ઘડિયાળમાં નોંધો. તો સવારે ઉઠવાનું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં હું નમૂનારૂપ સમય લખું છું. તમે જે પ્રકારની ક્રિયાઓ જે સમયે કરતા હોય તે પ્રકારે તમે ઘડિયાળમાં કાંટા દોરજો. તો સાડા છ વાગ્યે સવારે ઉઠવાનું, ત્યાર પછી શાળાએ જવાનું સાત ને પંદરે, શાળાએથી પાછા ફરવાનું પાંચ ને પંદરે, ત્યાર પછી ઘરે ભણવા બેસવાનું છ વાગ્યે, રમવા જવાનું છ ને ત્રીસ વાગ્યે અને રાત્રે સૂઈ જવાનું દસ વાગ્યે. તો આ પ્રકારે તમે વિદ્યાર્થી મિત્રો તમારો સમય છે તે અહીં તમે નોંધજો. ચાલો, તમારા ઘરના કયા સભ્યો ઘરના કામ કરે છે? તેઓ કયા કયા કામ કરે છે? તો કુટુંબના સભ્યો જેમાં દાદા, તો તેનું કામ તો કે બાળકોને શાળાએ લેવા અને મૂકવા જવા. દાદી તો બાળકોની સાર સંભાળ રાખવાનું કામ કરે છે. પપ્પા તો તે ખેતી કામ કરે છે. મમ્મી તો તે રસોઈ બનાવવી, સફાઈ કરવી વગેરે કામો કરે છે. ત્યાર પછી ભાઈ છે તે પિતાજીને ખેતી કામમાં મદદ કરે છે. તમારા કુટુંબના કયા સભ્યો પૈસા કમાવાનું કામ કરે છે? કુટુંબના સભ્યો અને તેઓના કામ, જેમ કે પપ્પા છે તે ખેતી કામ દ્વારા પૈસા કમાય છે, ભાઈ છે તે દુકાન ચલાવે છે, કાકા છે તે હીરા ઘસવાનું કામ કરે છે, મમ્મી છે તે સિલાઈ કામ કરે છે. આ રીતે જુદા જુદા કામો કરે છે. તમારા કુટુંબના કયા સભ્યો કામ કરે છે પરંતુ તેઓને તેના પૈસા મળતા નથી? તમારા મમ્મી, દાદી, મોટી બહેન કામ કરે છે પરંતુ પૈસા મળતા નથી, કેમ કે તેઓ પોતાના ઘરના જ કામ કરે છે અને ઘરના કામ કરવા માટે તેઓ કંઈ પૈસા લેતા નથી. તમારા દાદી પાસેથી જાણો કે તેઓ જ્યારે બાળક હતા ત્યારે કેવા કામ કરતા હતા. તો તેઓ ખેતી કરતા હતા, પશુ ચરાવવા જતા હતા, પશુને પાણી પીવડાવતા હતા, રસોઈ કરતા હતા, વાસણ ધોતા હતા, બાળકોને સાચવતા હતા, આવા કામો કરતા હતા. સરલા તેના બાને આ જ પ્રશ્ન પૂછે છે. બાએ જવાબ આપ્યો કે જ્યારે હું નાની હતી ત્યારે મારે મારા વડીલોને લાકડા વીણવામાં, છાણા બનાવવામાં અને છાણથી દિવાલ લીપવામાં મદદ કરતી હતી. હવે આપણી પાસે સગડી છે જે ગેસથી ચાલે છે. આપણા ઘરની દિવાલો અને છત સિમેન્ટની છે. સરલાને તેના બાએ બાળપણમાં જે કામ કર્યું એવા કોઈ કામ કરવાની જરૂર નથી. તો તમે અને તમારા વડીલોએ બાળપણમાં કરેલા કામ વિશે લખ્યું એમાં તફાવત છે? તો હા, આપણે ઘણું બધું પરિવર્તન એટલે કે તફાવત જોઈ શકીએ છીએ. આ દિવસોમાં બાળકોએ પહેલાના દિવસોની જેમ વધુ કામ કરવાની જરૂર નથી, જેથી અત્યારે બાળકો પોતાનો વધારે સમય અભ્યાસ કરી શકે છે. વર્તમાન સમયમાં ઘણી મહિલાઓ ઓફિસ પર જાય છે, ઘરનું કામકાજ પણ સંભાળે છે. વર્તમાન સમયમાં ઘણા ઇલેક્ટ્રિકલ ઉપકરણો પણ ઉપલબ્ધ છે, જેનાથી આપણા કામ સરળ બન્યા છે, જે દાદા દાદી દાદીના સમયમાં નહોતા. આજે ઘરકામ કરવા માટે નોકર પણ રાખવામાં આવે છે.
દીપાલીએ ઘરનું કામ કરવા શાળાએ જવાનું છોડવું પડ્યું. તમારા પડોશમાં પાંચ વર્ષથી ઉપરના બાળકો કે જે શાળાએ જતા ન હોય તેને શોધી કાઢો. તો હા, મારા પડોશમાં આવા બાળકો છે જેની ઉંમર પાંચ વર્ષથી વધુ છે અને તેઓ શાળાએ જતા નથી. તો કોઈ પણ બે બાળક સાથે વાત કરી તેમનું શાળાએ ન જવાનું કારણ શોધો. તો આ બાળકને કેવી શાળા ગમે તે અંગે તમારે નોંધ લખવાની છે. તો પ્રથમ બાળકનું નામ છે આયુષ. તો તે શાળાએ શા માટે નથી જતો? તો તેનું કારણ છે ઘરની આર્થિક પરિસ્થિતિ નબળી હોવાથી. શાળામાં તેને શું ગમે છે? તો તેને શાળામાં નવી રમતો રમવી ગમે છે. ત્યાર પછી બીજું બાળક છે મયુરી. તે શાળાએ ન જવાનું કારણ છે પોતાના નાના ભાઈને સાચવવાનો હોવાથી શાળાએ જતી નથી. શાળામાં તેને શું ગમે છે? તો શાળાની પ્રાર્થનામાં તેને ખૂબ જ મજા પડે છે. લખો. હવે આ બાળકોને શાળામાં આવતા કરવા માટે તમે શું કરશો? તો આ બાળક શાળાએ આવે તે માટે અમે અમારા પપ્પાને વાત કરીશું. તેઓ કોઈ સામાજિક સંસ્થાની મદદથી આ બાળકો શાળાએ જઈ શકે તે માટેની વ્યવસ્થા કરી આપશે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ બાર ના સ્વ પાઠની સમજૂતી અને સ્વાધ્યાયના પ્રશ્નો છે તે પૂરા થાય છે. આગળના પાઠની સમજૂતી અને સ્વાધ્યાયના પ્રશ્નો જવાબો જોવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ ત્રણ તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વિડીયો તેમજ પીડીએફો મળી રહેશે. તો ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.